એટલે આ છોકરો કેટલે રહ્યો છે? હજી કણ આવ્યો નથી. ચરનો લેવા મેલ્યો છે અને ચા આવતો નથી. છે દેખાતો નથી મને તો આમાં કા. હમ. એમાં તો આવતો હોય થોડું બેહવાનું કરવું પડે ને. કેટલી વાર કરશે મને તો હવે તો મેલવરાય જ નહીં. મારે હાથી આવવાનું તો તો બીચ પાસે બેહવું છે, બેઠે બેઠે પાર્ટી કરવી. બીજું કોઈ કરવું. મને તો કઠ સબ થાય એમ થાય હાલ તો. કેટલે રહ્યો છે કોઈ દેખાતું, બતી બતી આવતી નથી તે. એટલે હું તો તારો બેહું, એ આવશે.
કાકા ચાલ ને વાટ જોઈને બેઠા છે, હું હવે લઈને જોતો ખાસી વાર થઈ ગઈ મને તો. કલાક જેટલું શું પૂરું છે. યા કાકો ઊંઘી ગયા શું? ના ના, બેઠા. કાકા, આ લાયો લ્યો.
હા બટી, કેટલી વાર કરી હતી?
આ તો સ્પેશિયલ આપણા હાથે મેલાયો હતો કે મોઢું એટલે વાર છે.
હા, એટલે આટલી વાર કલાક કરીને આવ્યો તો.
તો પણ આપણા હાથે સ્પેશિયલ મેલાયો હતો.
હું તો કોઈ 1 કિલોમીટર આટલા પટલા હેડી રહ્યો. કીધું અમને લઈને આવે, અમને લઈને આવે.
તો મોટો થઈ ગયો.
મોટો તબેલામ નથી એમ તો ભાઈલો ને, હું તો એને ભાઈલો ને પાડે હોય તો કે શેતર હમું જો છે
ઈ ખબર ઈ ખબર વાત નહીં.
નથી.
ના.
લે તો આવશે તો આવ્યો છે.
તો
પેલો આપણે તો ત્રણ બાપ બેટો ભેગું બે લીધું હોત તો મજા આવત. હવે એન વગર મજા નહીં આવે.
મારે તો કોઈ એટલું લેવું નહીં લો, તમે ચક્કર તો છું.
બહુડોનું છે ને
હા
બનાવેલું જ છે ને કમ્પ્લીટ.
હા હા. શું છે અસલ
કડવાજી નો દારૂ મસ્ત હતો. એટલે બટી તું એક પેક માર. પીવાનું આરામ છે, પીવાનું આપણે હતે હતે ને પીવાનું. ડાયરેક્ટ માથામાં અસર કરી બંધો.
કડક છે હો.
ના ના, આવું તો પીવાય શિયાળ ટાઈપ દો. એક પેક મન થોડી આવે ટાઈટ ઉડી દે ફટાફટ.
મને તો કોઈ એટલો ભાવતો નહીં. હા, કોઈ
આ તો પાણી જેવું હોય. ઢોલમાં એટલું એટલું
આળો હતો થોડો.
પેલો હવે આવ્યો તો મજા આવત. કેવું છે, સારું જ છે ને?
અસલ છે ડોહા.
આ ગાયો ને બધી એમને બેઠું છે. આ તો બાઈની લાવે કોઈ કામ કર્યું નહીં. આ બધું કામ એમને પડ્યું. આ બાઈની ક્યાં ગયા તો હું મિલવા જઈ દઉં છું પેલું.
બા તો આ બેઠા. બા, એ બા,
એ ડોહો તો ઊંઘ્યો છે.
હા બટી, બોલ.
શું કરો બા?
અરે આ બટી ક્યાં જતો?
હું બા બારલા કટકામ જોયો.
એટલે અમે તો તેટલા તારી વાટ દઈને બેઠા હતા, હું તો ઊંઘી ગયો હતો.
મોટા આયો.
લે બે બે બે.
શું બા, શું હતું?
લે લે, આ શરબત લાયા છે.
હા.
લે બટી, પી તું એ તારે.
શરબત છે બા?
શરબત એક નંબર બનાવ્યો.
મને ઊંઘ આવે.
મવડો નો શરબત.
બહુ મેં કાંઈ સારો બા.
તો શું? આ તો સ્પેશિયલ પીવા બદલે વાંધો મિલ્યો જ તો આપણે ત્રણ બાપ બેટા.
હા બા, ખૂબ મેઠો છે. ચેટ લાયો?
આ તો તમે પીવો ખાલી, આપણે આખું પીવાનું છે ત્રણ ને.
હવે બા મસ્ત લાગે ને.
કોઈને હાલવાનું છે નહીં.
હા.
શાંતિ આરામ.
બા, થોડો આલો તરી વધારે.
મને લે, આજે તમારે ઘણું લે લે.
ના બા, મને થોડો આલો, મસ્ત લાગે.
એટલે ડાયરેક્ટ મત પી.
આ બા બગાડે.
આ આખો દારૂ મવડો નો બગાડે મારે.
બા, શરબત મસ્ત છે હો. તમે બી ના ચેટ લઈને આયા?
આ તો મારા કરવા જ રાખી.
બા, હું તો પૂરું ગ્લાસ પીને પીવું પાછું.
આવો તમે ધાપી ધાપી પીવો દારૂ. આપણે પીવા લાયા જ છે. સોન સોન આપ્યો ને આપણે ભેગો થઈને પીવાનો.
પણ શરબત તો થોડો કડક જેવો જ એમ લાગે મને.
મવડો નો ટેસ્ટ આવે તને?
મવડો મેં કઈ સારો બા.
તો મવડો નો છે ડાયરેક્ટ.
મવડો નો શરબત?
હમ.
મેં કઈ દીધેલો નહીં.
પીધેલો ને.
ના, શરબત સારો હતો એમ.
દશાન હવે કાયમ લાવો છે.
બારે.
બા, થોડો આલોક કર વધારે બા, તમારા હાથે આલો મજા આવે.
લે બટી, પીતો એમ.
બા નહીં મજા આવે.
ખૂબ જીવ છો આ પીશો જ તમે.
હા.
ખૂબ એટલે ખૂબ જીવ આ તો.
ઊંઘ આવે મને તો હવે.
ઓને બટા છોકરા નોના ના લો.
આ બા દારૂ જેવું કોક મેં.
દારૂ છે તે.
આ દારૂ
આટલી બે કદાચ ચીજ પીધો તો.
હું તો કદી દારૂ પીતોય નહીં.
લે, ના પીતો પીવાનું.
આ બા, મને તો નશો આવ્યો રો.
એ તો મને કદાચ પાવ એટલે ઊભા થઈ જાય હમણાં.
બા, એમ
લે બટા પી.
ના રે.
આ બા આપણે કેવા છે પાવે છે શરબત આપણ. બા, તમે સારું કર્યું હો બા.
કોણ પાવે આવી ટાઈમ?
આ બા તો ઢોળી ગયો.
લે લે કદાચ લે બગાડે છે.
બા તો બધું રેત રેત કર્યું હોય ને.
લે ટોકે ધોઈ ના દરો કદાચ.
બા, હું તો કે ધોવાની.
તો ઉપર ઉપર ઉપર
એ શું શું?
હું તોય નહીં.
ફટાફટ ધોઈને લાવ.
ઢોળાઈ ગયું?
બા તો તમે જ દો.
બા તો ના ધોઈ છે.
બા, હું જઈને આવી ગયો.
મિલની ડોહા થાય.
હું જઈને આવી ગયો બા.
ડોહા ઊભા થા લે.
ના બા, શરબત સારો હતો.
જાય ડોહા ગુદડું લેતા આવજે.
હું આવી ગયો જઈને. શરબત સારો હતો બા યાર. હું આ બધું ધોઈને આવી ગયો કલાક. તકલીફ ક્યાં હે?
ભાઈ, શરબત મસ્ત લાવેલો. આ તો છે ઊંઘઈ જશે. આ ગ્લાસ બગાડ્યું ને એટલે આખો શરબત નો મૂડ મરી ગયો આખો. બા.
હા બડા.
લ્યો બા, લાઈ.
લાવી તો લાવી, મને ફરું પડ્યું પૂરું તરત.
બા, બધું પી જાત તો.
આપણે પીવા લાવી જ દે.
નાકના લાવી બા, મુકાલ લેવા આવી ગયા.
હજુ કડવાજી નહીં હશે.
ઈ કડો કા આવું રાખે. હા, મોકળા કાંઈ નહીં, કાલ વહેલો થાય. બા, કોણ લેવા જુદા?
અરે નો નો, લે બટી, તાર પીવું તે?
હા બા, એનું શું હાલ નશા આવી જાય.
સબ પીતો છે આવવાને ઘરે પીવા જ આપણે કાયમ.
બા, મન તો તમે થોડું હાલો તો મન થોડું વધારે હાલો.
તને એક ગ્લાસ ભરી દો તો એ પી.
બા, તમે મસ્ત માણસ છો તો મને હાલો વધારે.
લે બટી, તમે બા પેલા નીકળી દો, તરત નીકળો ને તો વળી.
શેખ નહીં.
એટલે આ ઘણો પડ્યો દારૂ તો ઘણો લાયા છે, તું આઈડી જ મત કરી દે આખો દાડી. લાય ફટાફટ લાય. લે બટી, તો એ ખૂબ
બા, તો જમ પીવાની મજા આવે ને.
આ તો ઓર મજા આવે છે, હમણાં થઈ દે ને એની છેડે થોડું કાઠું રહે.
ના બા, આટલું હું મિલતા ઉપર.
ના ના,
ના, હું મિલતા હું ફ્રીજમાં મિલતા.
અલ્યા, મેં કીધું જ ને, તમે બે પી પી કરો છો.
બા, અમે ખૂબ દારૂ પીધો. આ દારૂ હતો બા, મજા આવી ગયો. બા, થોડો મને હાલો થોડો થોડો. બા, તમે નશો જ ના આવતો.
એ ડોહા.
અલ્યા, અમે તો પહેલથી છેઠ ચરનો પીવું.
હા.
મને લગભગ 15થી 16 વર્ષ થઈ ગયો પીતે પીતે.
25 વર્ષ તો મળી જાય છે.
અદાલતજી.